કરબલાના શબિદોની યાજમાં સુરતના મુસ્લિમ સમાજ દ્વારા તાજિયાનું જુલુસ યોજાનાર છે, જે પહેલા કતલની રાત્રે સુરતના ઝાપા બજાર વિસ્તારમાં તાજિયા જુલુસ નીકળ્યું હતું. બુધવારે તાજિયાના જુલુસ સાથે મોહરમ પર્વનું સમાપન થશે. આ અંગે તાજિયા કમિટી દ્વારા જણાવાયું હતું કે 10 મોહરમ પહેલા કતલની રાત્રે એટલે કે મંગળવારના રોજ ઝાપા બજાર ખાતે તમામ તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું, જે જુલુસને નિહાળવા શહેરીજનો ઉમટી પડ્યા હતા. તો ઝાપા બજાર વિસ્તારમાં રાત્રિના સમયે નીકળેલા તાજિયા જુલુસનું સ્વાગત આગેવાનો દ્વારા કરાયું હતું. આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.